ભરૂચના ઝનોરના Orpatar Bamnia હોડીઘાટ ખાતે નાવડીમાં જોખમી મુસાફરી, કોઈ મોટી હોનારત સર્જાય તો તેનું જવાબદાર કોણ? ભરૂચ તાલુકાના ઝનોર ગામે નર્મદા તટે ચાલતો હોડીનો વ્યવસાય અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. સેફટી વિના જ માનવી અને પશુઓને હોડી મારફતે નદી પાર કરાવવામાં આવી રહી છે. વડોદરામાં હરણી Boat દુર્ઘટનાના સ્મરણો હજી ઓસર્યા નથી ત્યાં ભરૂચના નર્મદા કિનારેથી જોખમી હોડી સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. નર્મદા નદી ઓળંગવા માટે ફેરાવાથી બચવા લોકો નાવડીનો ઉપયોગ કરી રહ્યા છે. ઝનોર સ્થિત Orpatar Bamnia હોડીઘાટથી ઝઘડિયા તરફ લઈ જવા તેમજ લાવવા માટે પ્રતિ વ્યક્તિ ભાડું વસૂલવામાં આવી રહ્યું છે. હોડીમાં માનવી અને પશુઓ સાથે બાઇક અને મોપેડ પર ચઢાવી લઈ જવાય છે. નદીમાં હોડીના દ્રશ્યો અત્યંત જોખમી લાગી રહ્યા છે, જેથી પ્રશાસન સામે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. આજરોજ મીડિયા ટીમ દ્વારા ભરૂચ તાલુકાના ઝનોર ગામે નર્મદા નદીના કિનારે આવેલ Orpatar Bamnia હોડીઘાટની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. Orpatar Bamnia હોડીઘાટ ખાતે હોડી મારફતે માણસો, મોટરસાયકલ સહિત પશુઓનું વહન કરવામાં આવી રહ્યું છે. નોંધનીય છે કે હોડીમાં લઈ જવાતા મુસાફરોને સેફટી વિના જ જોખમી સવારી કરાવવામાં આવી રહી હતી. હોડીમાં લાઈફ જેકેટ તો રાખવામાં આવ્યા હતા, પરંતુ એક પણ મુસાફરને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા ન હતા. નવાઈની વાત તો એ છે કે જે બોટમાં માણસોને બેસાડવામાં આવી રહ્યા છે તે જ બોટમાં મોટરસાયકલ તેમજ મૂંગા પશુઓને પણ જોખમી રીતે નદી પાર કરાવવામાં આવી રહી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. હોડી સંચાલક રૂપિયા કમાવાની લાલચમાં અનેક જીવોને જોખમમાં મૂકી રહ્યો છે. શું આ વ્યવસાય અંગે પ્રશાસન પાસેથી પરવાનો લીધો હશે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન છે. સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર Orpatar Bamnia હોડીઘાટ ખાતે પ્રશાસનને અંધારામાં રાખી ગેરકાયદેસર રીતે આ વ્યવસાય કરવામાં આવી રહ્યો છે. પ્રશાસન દ્વારા કોઈ જ મંજૂરી આપવામાં આવી નથી. સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ 2 દિવસ પહેલા અંગેની ફરિયાદના આધારે તંત્ર દ્વારા સ્થળ તપાસ પણ કરવામાં આવી હતી, પરંતુ તે સમયે હોડીઘાટ બંધ હતો. તો બીજી તરફ આજરોજ મીડિયા ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી તો જે દ્રશ્યો જોવા મળ્યા એ સ્ક્રીન પર આપ જોઈ શકો છો. માણસો, મોટરસાયકલ તેમજ મૂંગા પશુનું પણ બોટમાં વહન કરવામાં આવી રહ્યું હતું. બોટમાં લઈ જવામાં આવતા એક પણ વ્યક્તિને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યું ન હતું. બિંદાસપણે બેરોક ટોક ઓવરલોડમાં Boat ચલાવવામાં આવી રહી છે. જો આ જ રીતે મુસાફરોનું જોખમી વહન કરવામાં આવશે તો વડોદરાના હરણી Boat દુર્ઘટના જેવી મોટી હોનારત સર્જાય તો નવાઈ નહીં, કારણ કે ઝનોર સ્થિત Orpatar Bamnia હોડીઘાટ ખાતે ચાલતી Boat કાયદેસર કે ગેરકાયદેસર તે તપાસનો વિષય છે, પરંતુ જિલ્લા પ્રશાસન દ્વારા આ અંગે યોગ્ય તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તે જરૂરી જણાઈ રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે આ અંગે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી ત્વરિત કાર્યવાહી કરવામાં આવે છે કે પછી બોટની જોખમી સવારી યથાવત રહે છે.